જય માતાજી, જય દ્વારકાધીશ. હાલો, ટમેટા નાખી દઈએ. લીલી તુવર નખાઈ ગઈ. થોડુંક તીખું નાખી દઈએ એટલે અમારું થોડું મસ્તનું ઘાટા રસાવાળું શાક બની ગયું. જય માતાજી, જય દ્વારકાધીશ.
એમ કહેવાય કે આપે માગો 20 અને આપે 30. જય દ્વારકાધીશ.
આપણે લીલી તુવેરનું શાક બનાવવાનું છે, તો આ લીલી તુવેર છે, આ ટમેટાં છે, આ લીલી ડુંગળી છે, આ લીલા ધાણા છે અને આ લીલું લસણ છે અને આમાં છે જીરું, આ છે હિંગ. તો આપણે જીરું નાખી દઈએ. તેલ ગરમ મૂકી દીધું. આ નાખ્યું જીરું, આ નાખ્યું હિંગ અને આ નાખ્યું લીલું લસણ. મીઠું ભરીને નાખી દઈએ.
વાહ.
આ નાખીએ લીલી ડુંગળી. લીલી ડુંગળી વધારે નાખવાની છે. ડુંગળીને પછી ઘડીક વાર પકાવવાની છે. લીલી છે એટલે વધારે નાખીએ, આગળ થોડીક જ થઈ જશે, પાકી જશે એટલે. તો એમાં થોડુંક મીઠું નાખી દઈએ એટલે ડુંગળી ઝડપથી પાકી જાય. અડધી દોઢ ચમચી નાખ્યું મીઠું. નાખી દઈએ હળદર. પાકી જાય ડુંગળી.
સાઈડમાં કોબી લઈ આવી લાગી, સંભારો બનાવવાનો છે.
તો કોબી લઈ આવી હતી તો સંભારા માટે છે.
વાહ.
મૂકી દઉં.
હવે પાકવા દેવાની કે? જો આ રીતે ફૂલે ફૂલ તો કંઈક દોડવું લાગે ઘરમાં, અવાજ મને આવે એવો. ને આ રીતે ડુંગળી પકાવવાનું કામકાજ ચાલે. મસ્ત વરાળ નીકળવા વર્ગી.
તાપ ફૂલે ફૂલ છે કે?
તાપ ફૂલે ફૂલ છે તો ડુંગળી ઝડપથી પાકી જાય.
ત્યાં હું ભડાકો બોલાવ્યો હતો ઘરમાં.
થાળી લેવા ગઈ હતી.
ચાલો, હવે ઢાંકી દઈએ. કેટલીક મિનિટ અંદાજિત રહેવા દેવાનું?
ઘડીક ઢાંકી દઈએ, પછી નાખીએ ટમેટા.
વાવ, ચાલો તો ઘડીક વાર હવે અને ટૂંકમાં પૂરું થઈ ગયું કે?
હાલો તો નાખી દઈએ. હાલો, ટમેટા નાખી દઈએ. ટમેટા નખાઈ ગયા. કલર મસ્ત દેખાય હો બાકી, લીલો અને લાલ. અને આ છે આપણી તુવેર, આપણા ઘરની તુવેર જ છે વાડીની, રાતડાની. શાકને એકવાર હલાવી નાખીએ, પછી આપણે નાખી દઈએ લીલી તુવેર. અને બાફી કે નથી કંઈ, પણ સડી જાહે. લીલી તુવેર છે એટલે સડવામાં વાર નહીં લાગે. આ લીલી તુવેર નખાઈ ગઈ અને હવે આને છે ને ઘડીક પાકવા દઈએ, પછી આપણે ચટણીને નાખશું. નાખી દો, ઘડીક પાક્યા કરે. હાલો તો હવે આમાં ચટણી નાખી દઈએ. લાલ કાશ્મીરું મરચું, થોડુંક મોરું છે એટલે આપણે થોડુંક તીખું નાખીએ. થોડુંક તીખું નાખી દઈએ એટલે અમારા ઘરમાં બધા થોડુંક ઓછું તીખું ખાય, એટલે એક ચમચી નાખીએ તીખું. પછી થોડુંક આગળ પાણી નાખી પાકવા દે, સડવા દઈએ. પાણી થોડુંક નાખીને સડવા દઈએ. થોડીક પાકશે એટલે આપણું શાક બની જશે તૈયાર.
હવે આ પાકી જશે. દસતું દસતું રહી ત્યાં સુધી પકવવાનું છે. આ ઢાંકી થારી ને શાકને પાકવા દઈએ. 10ક મિનિટ લાગશે કે પાકી જશે. મસ્તનું ઘાટા રસાવાળું શાક બની ગયું. તો આ રીતના તુવેરને શેક કરી લઈએ. તો આ પાકી ગઈ તુવેર મસ્તની. તો લીલી તુવેરનું શાક છે. તો બધા યુટ્યુબ ફેમિલી આજે લીલી તુવેરનું શાક ખાવા આવજો. તો અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. નાખી દઈએ ઉપરથી લીલા ધાણા. ગેસ કરી દઈએ બંધ. તો મસ્ત લીલા ધાણા નાખી. આવું છે ગામડાનું શાક ભાત. આમાં ભગવાન હાટું ડુંગળી નાખીને તેમાં ગલકું વઘાર્યું, આ સંભારો બનાવ્યો. તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જગતના તાત ખેડૂત ચેનલમાં. જય માતાજી.